નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 26 મે 2024 અને વાર રવિવારની જીરું બજારની અપડેટ્સ. ઉપરાંત ખેડૂત મિત્રો, આજે વાયદા બજાર બંધ છે અને વાયદા બજારની માહિતી મેળવવાના છીએ. ત્યારબાદ આપણે જીરુના ભાવ આગામી અઠવાડિયામાં કેવા રહી શકે છે, વાયદા બજારની નાની મોટી અપડેટ્સ આવેલી છે, સંપૂર્ણ માહિતી અને જીરું બજારનું રિવ્યૂ પણ કરવાના છીએ. વિડીયોમાં અંત સુધી બને રહેજો, ખૂબ જ વિડીયોમાં મજા આવશે. વિડીયોમાં અંત સુધી બની અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરી દેજો. ઉપરાંત ખેડૂત મિત્રો, આપણી વોટ્સઅપ અને ટેલિગ્રામ ચેનલની લિંક અહીં ડિસ્ક્રિપ્શનમાં છે. ત્યાં ખેડૂતો માટે રોજબરોજ સારી અપડેટ જે છે, ઉપરાંત ભાવમાં કોઈ ફેરફાર થવાના છે, કપાસ, જીરું અથવા અન્ય કોઈ પણ પાક, તેની સંપૂર્ણ માહિતી ત્યાં મળી જવાની છે. તેથી ખાસ ફોલો કરી દેજો અને ઘણા બધા ખેડૂત મિત્રો તેનો લાભ પણ લઈ રહ્યા છે. જીરુના ભાવમાં વાત કરીએ તો મિત્રો, શનિવારે પણ નાનો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે અને શુક્રવારે પણ આપણે વાત કરીએ તો ઘટાડો જોવા મળ્યો. અત્યારે જીરુના ભાવની વાત કરીએ તો નિયર બાય 6000 આવી ગયેલા છે અને ત્યારબાદ આપણે એમાં વાત કરીએ તો કોઈ પણ મોટી સ્થિરતા અને તેજી જોવા નથી મળી. હવે ખેડૂત મિત્રો, વાયદા બજારની વાત કરીએ તો અત્યારે 29,600 ચાલી રહી છે, પરંતુ 22 તારીખે વાયદા બજાર 30,000ને ક્રોસ કરી ગયું હતું, ત્યારબાદ 30,000 ક્રોસ થયું નથી. હવે જીરુના ક્વિન્ટલના ભાવની વાત કરી દઈએ તો એવરેજ ભાવ 26,816, સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 9,200 અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 34,650 બોલાતા જોવા મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, જે વાયદા બજારની અપડેટ છે એ હું તમને જણાવી દઉં તો જીરુના ભાવમાં 0.92%નો વધારો જોવા મળ્યો છે અને અત્યારે 29,600 વાયદો સ્થિર થયો છે. મુખ્યત્વે લાભના સમયગાળા પછી પ્રોફિટ બુકિંગ દ્વારા સંચાલિત હતો અને ધીમી આગમન ગતિની સ્ટોકથી ખેડૂતોને સારી કિંમત પ્રાપ્ત થઈને સ્ટોક પકડી રાખે છે. તેણે શરૂઆતમાં ભાવને ટેકો આપ્યો છે. જોકે બજારમાં ઇન્સ્ટન્ટમેન્ટમાં વાત કરીએ તો પ્લસ 12.2%નો વધારો જોવા મળ્યો છે, જે લાંબા લિક્વિડેશનના સંકેત આપી રહ્યા છે. કિંમતમાં વાત કરીએ તો પ્લસ 270નો વધારો જોવા મળ્યો છે, જે અસ્થાયી મંદીનો સંકેત છે. જીરાની નિકાસની માંગ વધવાની ધારણા છે, જે પ્રોફિટ બુકિંગ છતાં સેન્ટિમેન્ટના ઉત્તેજન આપશે અને વૈશ્વિક ખરીદદારો વૈશ્વિક પુરવઠાને કડક બનાવશે અને કારણે ભારતીય જીરાને પસંદ કરશે, જેના લીધે જીરુનો જે ભાવ છે એ પણ વધવાની સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, આ અત્યારની બધી અપડેટ્સ અને જીરુના ભાવ આજે મિત્રો આપણી પાસે નથી આવ્યા, આવશે એટલે હું તમને વોટ્સઅપ અને ટેલિગ્રામમાં જણાવી દઈશ, એટલે ત્યાં જઈ ફોલો કરી લેજો, તમને ત્યાં ભાવ મળી રહેશે. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.